વિસાવદરની તમામ ગરબીઓની જગદંબા સ્વરૂપ બાળાઓને પ્રસાદ આપવામાં આવ્યો. વિસાવદર શહેરની તમામ ગરબીઓની જગદંબા સ્વરૂપ તમામ બાળાઓને વિસાવદર પટેલ સમાજ ખાતે પ્રસાદ આપવામાં આવેલ હતો. વાત કરવામાં આવે તો વિસાવદરના સેવાભાવી અને વેપારી એવા વાસુદેવભાઈ નિમાવત, અમુભાઈ ઈટુ વાળા, પિયુષ રીબડિયા, રૂપેશ ગોંધિયા સહિતના સેવાભાવી યુવાનો દ્વારા દર સાલ નવરાત્રિમાં રમતી જગદંબા સ્વરૂપ બાળાઓને ગોરણી કરીને વિધિ વિધાન મુજબ નાની બાળાઓના પગનો અંગૂઠો ધોઈને પછી પ્રસાદ આપવામાં આવે છે. ત્યારે જગદંબા સ્વરૂપ બાળાઓને ભેટ પણ આપીને આયોજકો પોતાને ધન્ય ગણે છે અને હરસાલ માતાજી એવા પુણ્યના કામ કરવાની શક્તિ આપે તેવી પ્રાર્થના કરે છે. રિપોર્ટર જયેશ દેવમુરારી, વિસાવદર.
આજરોજ વિસાવદર મુકામે નવરાત્રિના પર્વની ઉજવણી બાબતે વિસાવદર ગ્રામ્ય, સિટી, શહેર તેમજ સોસાયટી વિસ્તાર તેમજ પરા વિસ્તારની તમામ બાળાઓને જે જોગમાયા સ્વરૂપ, માતાજી સ્વરૂપ, જે જોગમાયા ગોયણી સ્વરૂપમાં આજે 700ની આજુબાજુ સંખ્યામાં ગોયણીઓને જે જમણવારનું કાર્ય અને આયોજન કરેલ છે. આ આયોજનના સહભાગીથી અમે 5-6 જણા આયોજન કરી રહ્યા છીએ અને ઈશ્વર અમને દર વર્ષે ઉત્તરોત્તર આવી શુભ કાર્ય કરવાની પ્રેરણા અને પ્રગતિ આપે એવી માતાજી પાસે શુભ પ્રાર્થના સાથે જય માતાજી.